ગુજરાતમાં લીલા દુષ્કાળ જેવી સ્થિતિ સર્જાઈ છે, ત્યારે આ કિસાન કોંગ્રેસ ચેરમેન પાલ આંબલિયાએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું છે કે ગુજરાતના સાડત્રીસ તાલુકામાં એકસો ચાલીસ ટકાથી વધારે વરસાદ નોંધાયો છે. દ્વારકા તાલુકામાં ત્રણસો ચોપન ટકા અને દ્વારકા જિલ્લામાં બસો ત્રેતાલીસ ટકા વરસાદ નોંધાયો છે. ત્યારે સરકાર દ્વારકા, પોરબંદર, જામનગર, જુનાગઢ જિલ્લાઓમાં લીલો દુષ્કાળ જાહેર કરે તેવી માંગ પાલ આંબલિયાએ કરી છે. વધુમાં તેમણે કહ્યું છે કે મુખ્યમંત્રીએ વિસ્તારની મુલાકાતને બદલે બે હજાર સોળનો કેન્દ્ર સરકારનો અછતગ્રસ્ત મેન્યુઅલ જોવાની જરૂર છે. અછતગ્રસ્ત મેન્યુઅલ મુજબ એકસો ચાલીસ ટકાથી વધારે વરસાદ હોય ત્યાં લીલો દુષ્કાળ જાહેર કરવો જોઈએ. દેખાડા પૂરતી હવાઈ મુલાકાતોથી ખેડૂતોને, નાગરિકોને કોઈ ફાયદો ન થાય.
વાસ્તવમાં મુખ્યમંત્રી શ્રીને ગુજરાત કિસાન કોંગ્રેસની એક વિનંતી સાથે અનુરોધ છે કે જો તમારે લોકોને ફાયદો કરવો હોય તો બે હજાર સોળનો કેન્દ્ર સરકારનો અછતગ્રસ્ત મેન્યુઅલ છે, એમનો મુખ્યમંત્રી શ્રી અભ્યાસ કરે. ગુજરાત સરકારના ડિઝાસ્ટર મેનેજમેન્ટની વેબસાઇટ ઉપર વરસાદના આંકડા લખેલા છે, એમનો અભ્યાસ કરે અને બંનેને સાથે રાખી અને તાર્કિક તારણ કાઢે અને નિયમોનો અમલ કરે તો ગુજરાતમાં સાડત્રીસ તાલુકાઓ એવા છે કે જ્યાં લીલો દુષ્કાળ જાહેર થવાને પાત્ર છે. ગુજરાતના ચાર જિલ્લાઓ જામનગર, દ્વારકા, પોરબંદર અને જુનાગઢ એવા છે કે જે આખે આખા જિલ્લા લીલા દુષ્કાળગ્રસ્ત થવાને પાત્ર છે. પણ આ પૈકી એક પણ કાયદા મુજબનું પગલું મુખ્યમંત્રી શ્રી નહીં ભરે. મુખ્યમંત્રી શ્રી માત્ર નાટકો કરશે, દેખાડાઓ કરશે, મીડિયામાં.